અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પીરામણ નાકા નજીકથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો, જ્યારે અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન અંગત બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે એક ઇસમ પીરામણ નાકા નવીનગરી રોડ તરફ આવેલ શૌચાલય પાસે ભૂરા કલરની કોલેજ બેગમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂને લઈ આવેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે પોલીસે આ ઈસમને કોર્ડન કરી તેની પાસે રહેલ બેગમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના 180 મિલીલીટરના 40 પાઉચ અને પ્લાસ્ટિકની બોટલ નંગ 24 મેળવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 6400 હોવાનું જાણવા મળ્યું છે. તમામ મુદ્દામાલ સાથે આરોપી મિતકુમાર જયેશભાઈ પટેલ, જે બિલીમોરાનો રહેવાસી છે, તેને ઝડપી પાડ્યો હતો, જ્યારે માલ આપનાર રવિ તેલાગી તથા માલ મંગાવનાર અંકલેશ્વર શહેર નવીનગરી ચાર રસ્તા ખાતે રહેતો ગણેશ ઉર્ફે ગની વસાવાને વોન્ટેડ જાહેર કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન અને બંને વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.